India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી, જે હાલ ખાસ ગાંધીનગરથી એક સમાચાર સામે આવી રહ્યા છે. મોટા સમાચાર છે. જણાવી દઈએ, ગાંધીનગરમાં 1000 કરોડની જગ્યા જે છે તે ખુલ્લી કરવા માટે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. જ્યાં જણાવી દઈએ, ગાંધીનગરથી હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વહેલી સવારથી જ દબાણ હટાવવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જણાવી દઈએ કે આ ગાંધીનગરમાં 1000 કરોડ જે છે તેની જગ્યા ખુલ્લી કરવા માટે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવી છે. તો હાલ આ મોટા સમાચાર છે ગાંધીનગરથી, જે 10 JCB, 15 આઈવા ટ્રક, 700થી વધુ પોલીસ કાફલો ઘટના સ્થળ પર મોજૂદ છે. જણાવી દઈએ, જ્યાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે ત્યાં 700થી વધારે પોલીસ કર્મીઓની ટીમ તૈનાત છે અને તે લોકોની તૈનાતી વચ્ચે આ આખો દબાણ શાખા દ્વારા હાલ આ તમામ પ્રકારની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 1000 કરોડની જગ્યા ખુલ્લી કરવા માટે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવી છે.